ચલો વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ દસ વિષય વિજ્ઞાન. હવે આમાં આપણે એક સિરીઝ ચાલુ કરી છે કે દરેક યુનિટના આઈએમપી આપવા છે, એટલે કે દરેક યુનિટ, આ ચેપ્ટર વનના આઈએમપી છે, ચેપ્ટર ટુના પણ આવશે, ચેપ્ટર થ્રીના પણ આવશે. એના માટે તમારે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને આની અંદર એક પ્લે લિસ્ટ મૂકવાનો છું જેમાં યુનિટ વાઇઝ તમને આઈએમપી મળી જશે. પ્રથમ પરીક્ષા માટે પ્રથમ પરીક્ષાના જે જે આઈએમપી ક્વેશ્ચન છે એ આ સિરીઝની અંદર તમને મળી જશે. ચલો તો આપણે ટાઈમ વેસ્ટ ના કરતા કયા આઈએમપી ક્વેશ્ચન છે એ જોઈ લઈએ. હવે જો વિભાગ એ માટે, તો કે વિભાગ એ માટે કે પહેલા યુનિટમાંથી બહુ વિભાગ ડી એટલે કે સેક્શન ડી ની અંદર કોઈ તમને ક્વેશ્ચન પૂછાશે નહીં, એટલે નાના ક્વેશ્ચન આવશે, એટલે કે વિભાગ એ બી સી માટે આવશે. તો આપણે એટલા માટે જે જે ક્વેશ્ચન છે એ જોઈ લઈએ. તો જોઈ લઈએ કે પહેલા વિભાગમાં પહેલા વિભાગમાં તો એમાં તો કોઈ એવું ખાસ હોતું નથી કે કયો ક્વેશ્ચન ક્યાંથી પૂછી લે, પણ પરંતુ આપણે આ ત્રણ ક્વેશ્ચન એટલે કે બે ખાલી જગ્યાઓ અને એક એમસીક્યુ જે છે એ આપણે કરીને જવાનું છે કે બટેટાની ચિપ્સ એટલે કાતરીના પેકિંગમાં ઓક્સિડેશન થતું અટકાવવા માટે પ્લાસ્ટિક બેગમાં કયો નિષ્ક્રિય વાયુ વપરાય છે? તો ખાસ યાદ રાખી દેવાનું છે કે પ્લાસ્ટિક અને જે આવી કાતરીને આપણે જે બેગ યુઝ કરીએ છીએ, આપણે જે દુકાનેથી લઈને ખાઈએ છીએ, એની અંદર કયો વાયુ છે કે ફૂલેલી અવસ્થામાં ભરેલો વાયુ હોય છે, તો એ કયો વાયુ હોય છે? તો કે નાઇટ્રોજન વાયુ ભરેલો હોય છે, જેનાથી ઓક્સિડેશન થતું અટકે છે. બીજું, ખાલી જગ્યા ધાતુ હવામાં ખુલ્લી રાખવાથી તેના પર લીલા રંગનું આવરણ જોવા મળે છે અને તે ધાતુ ગરમ કરવાથી કાળું આવરણ જોવા મળે છે. તો આવી આપણી પાસે એક જ ધાતુ છે જે છે કોપર, કે જેને હવામાં ખુલ્લી રાખીએ તો લીલો રંગ થઈ જાય અને સળગાઈએ તો એના પર કાળા રંગનું આવરણ જોવા મળે છે. બીજું, ત્રીજો નંબરનો ક્વેશ્ચન, સૂર્યપ્રકાશમાં સફેદ સિલ્વર ક્લોરાઇડ એટલે કે એજીસીએલ નું રૂપાંતર ખાલી જગ્યા રંગના પદાર્થમાં થાય છે. તો ખાસ યાદ રાખી દેવાનું છે કે રાખોડી રંગમાં થાય છે. કયા રંગમાં થાય છે? રાખોડી રંગમાં. હવે જો કે આ સિરીઝની અંદર તમારે જેટલા પણ ક્વેશ્ચન મળશે આઈએમપી, એનું સોલ્યુશન હાથે હશે, એટલે તમારે ક્યાંય સોલ્યુશન જોવા જવાનું નથી કે ખાલી પ્રશ્નો પ્રશ્નો આપી દેતા નથી. તો તમે સોલ્યુશન હાથે પણ આમાંથી પણ તૈયારી સારી રીતે કરી શકો છો. ચલો ક્વેશ્ચન વિભાગ બી નો ચોથો ક્વેશ્ચન કે સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? આ ક્વેશ્ચન તમારે ખાસ કરવાનો છે. સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. બહુ જ ઈઝી છે, હું તમને સમજાવી દઈશું સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું. તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ એક જ નિપજનું નિર્માણ થતું હોય. કેવું નિર્માણ થાય છે? તો કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાની અંદર બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ, બે પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ અને એક જ નિપજ આપણને મળતી હોય તો તેવી તેવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. ખ્યાલ આવી ગયો? ચલો, એના ઉદાહરણ અહીં આગળ આપેલા છે. તો એક બે ઉદાહરણ કહું છું, બાકી તમે જાતે વાંચી લેજો. કે અહીંયા જોઈએ કે મેગ્નેશિયમ વાળું જોઈએ તો મેગ્નેશિયમની હવામાં ઓક્સિડેશન સાથેની પ્રક્રિયાથી મેગ્નેશિયમ ઓક્સાઇડ ઉદ્ભવે છે. જેમ કે મેગ્નેશિયમ વત્તા ઓક્સિજન, તો આપણને શું મળે છે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ. એટલે કે આ બે પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ અને આપણને એક જ વસ્તુ મળ્યું, એટલે શું કહે છે? એક જ નિપજ આપણને મળે છે. એ શું છે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. એવી રીતે કોલસાનું છે, પછી પાણીનું છે. પણ પાણીનું વહેલું યાદ રહી જાય, જેમ કે હાઇડ્રોજન અને ઓક્સિજન બે વચ્ચે પ્રક્રિયા થઈ, આપણને શું મળે છે? તો કે પાણી મળે છે, એચ ટુ મળે છે. હવે તમે બીજા જોઈ લેજો. આપણે જોઈએ નેક્સ્ટ, વિઘટન પ્રક્રિયા એટલે શું? ખાસ યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો કે વિઘટન પ્રક્રિયા એટલે શું, ઉષ્મીય વિઘટન કોને કહે છે, ઉદાહરણ આપી સમજાવો. તો વિઘટન પ્રક્રિયા એટલે શું જોઈએ કે જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રક્રિયામાંથી બે અથવા બે કરતા વધુ નિપજો મળતી હોય. શું કહે છે કે જે રાસાયણિક પ્રક્રિયામાંથી એક જ પ્રક્રિયામાંથી બે અથવા બે કરતા વધુ નિપજો મળતી હોય તો તેવી પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે. હવે જોઈ લઈએ ઉષ્મીય વિઘટન. તો કે ઉષ્મીય વિઘટન કોને કહેવાય? તો કે ઉષ્માની મદદથી કરવામાં આવતી વિઘટન પ્રક્રિયાને ઉષ્મીય વિઘટન કહે છે. બહુ ઈઝી છે. ઉષ્મીય વિઘટન એટલે ઉષ્મા દ્વારા જે પ્રક્રિયા વિઘટન કરવામાં આવતું હોય એને શું કહે છે? ઉષ્મીય વિઘટન. એના જો ઉદાહરણો અહીંયા તમને આપી દે, તમે જાતે વાંચી લેજો, આપણે હું જોતો નથી અત્યારે. નેક્સ્ટ જોઈ લઈએ છઠ્ઠું કે ટૂંકનોંધ લખો, ખોરાપણું. આ ખાસ આઈએમપી છે કે જ્યારે જોઈએ ટૂંકનોંધમાં શું છે, ખોરાપણું કોને કહેવાય? તો કે જ્યારે તેલ અથવા ચરબીનું ઓક્સિડેશન થાય ત્યારે તે ખોરું થઈ જાય છે. શું થઈ જાય છે? તો કે આપણે તેલ અથવા ચરબીયુક્ત કોઈ પણ પદાર્થ મૂકી રાખીએ તો એનું ઓક્સિડેશન થાય અને તે કેવું થઈ જાય છે? ખોરું થઈ જાય છે. પડ્યું પડ્યું શું થઈ જાય? ખોરું થઈ જાય અને તેનો સ્વાદ અને વાસ બદલાઈ જાય છે. હવે તેનો સ્વાદ કેવો થઈ જાય? કે સ્વાદ બદલાઈ જાય, એનો વાસ એટલે કે એની સ્મેલ જે આવે છે એ આપણને બદલાઈ જાય છે. આ પ્રક્રિયાને ખોરાપણું કહે છે. બહુ ઈઝી છે. શું છે? તો કે કોઈ પણ પદાર્થ તેલ અથવા ચરબીયુક્ત હોય અને એનું ઓક્સિડેશન થાય ત્યારે એ ખોરું થઈ જાય અને તેનો વાસ અને સ્વાદ શું થાય છે? વાસ એટલે કે મેક આપણને જે આવે છે, સ્મેલ આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ સ્મેલ, અને ટેસ્ટ, સ્વાદ એટલે ટેસ્ટ જે બદલાઈ જાય છે. આ પ્રક્રિયાને ખોરાપણું કહે છે. હવે નેક્સ્ટ પોઈન્ટ છે કે સામાન્ય રીતે ચરબીયુક્ત તેમજ તેલી ખોરાક ઓક્સિડેશનનો પ્રતિકારક કરે છે તેવા પદાર્થોને ઉમેરવામાં આવે છે. જો હવે આમાં કે આવા એ પદાર્થ હોય જે ઓક્સિડેશન કરતા હોય એવા પદાર્થોને રોકવા માટે શું કરવું? તો કે જેને રોકવા માટે આપણે એન્ટીઓક્સિડન્ટ પદાર્થ કહે છે. એને ઉમેર આવા પદાર્થોને રોકવા માટે આપણે એન્ટીઓક્સિડન્ટ પદાર્થ ઉમેરીએ છીએ. એનાથી શું થાય? કે એનાથી ખોરાક પણ થતું થોડું ધીમું થઈ જાય છે. ખોરાકને હવા ચુસ્ત બંધ પાત્રમાં રાખવાથી તેનું ઓક્સિડેશન ધીમું થવાથી ખોરાક પણ અટકે છે. હવે જો ખોરાકને બંધ પાત્રમાં રાખીએ કે ફીટ ટાઈટ કરી દઈએ તો એનું ઓક્સિડેશન ધીમેથી થશે અને એનું ખોરાક પણ કેવું થાય છે? ધીમું થાય છે, અટકું જાય, અટકી જાય છે, ધીમે ધીમે થાય છે. હવે એટલા જ માટે આપણે જોઈએ છે કે બટાકાની ચિપ્સ બનાવવાવાળા ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે બેગમાં નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુનો ભરે છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, પહેલા યુનિટમાંથી આપણે આટલા જ આઈએમપી ક્વેશ્ચન કાઢ્યા છે. મારા મુતાબિક પ્રથમ પરીક્ષા માટે આટલા આઈએમપી ક્વેશ્ચન આ બહુ છે. આના સિવાય પણ તમારા સરે કાં તો કોઈ કીધા હોય તો તમે કરી શકો છો, તમારી રીતે વધારે મહેનત કરીને કરી શકો છો, પરંતુ આપણે આટલા ક્વેશ્ચન તો કરીને જવાના થાય છે.